હાય ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાયનું આજના નવા વ્લોગમાં. તો સાડા સાતે ઉઠી. અત્યારે તો કાંઈ આપણે ઉઠવાનું એવું કાંઈ વહેલું ન હોય, કારણ કે પપ્પા છે એ રાજકોટ છે અને બે ત્રણ દિવસ પહેલાં એ ગયા રાજકોટ, કાલે પાછા આવવાના છે. આપણે તો કિચનમાં નાહી ધોઈને જ જવાનું હોય, તો બસ ફ્રેશ થઈ ગઈ ને પછી પરાગને આપી દીધું ગરમ પાણી. તો મેં કીધું ચાલો લાવો હવે વ્લોગ ચાલુ કરી દઉં. તો પછી આવી ગઈ હતી બાજુના રૂમમાં, કારણ કે મારે બક બક કરવાનું હોય ને, એટલે પરાગ સૂતા છે અને પાણી આપ્યું, એ પાણી થોડુંક ઠંડુ થાય એટલે પીસે ને એવું બધું છે. ને જો સ્વરાબેનની ડ્રોઈંગ બતાવું હું તમને. જો સ્કેચ પેન કલર ને વોટર કલર ને જે મળે ને એનાથી આખો રૂમ ચિતરી નાખ્યો છે. જો અહીંયા જો શું લખ્યું છે, આખા રૂમમાં આવું કર્યું છે, સ્વરા સ્વરા. પછી એના હાથમાં મહેંદીનો કોન આવે ને એટલે એ કોનથી પણ ચાલુ થઈ જાય. જો આ છે, આ તો કૃષ્ણ ભગવાનની બાંસુરી દોરી જ. જો જો આખા રૂમમાં પેઇન્ટિંગ પેઇન્ટિંગ. એ તો ડોરેમોન ચિતરી નાખ્યો છે. આ તો બધી નાની હતી ને ત્યારની ડ્રોઈંગ છે, બાકી અત્યારે તો એ મોટી થઈ ગઈ ને તો અત્યારે તો એનો ફર્સ્ટ નંબર આવે ડ્રોઈંગમાં ને બધામાં. ક્યારેક રાજકોટ જઈશ ને ત્યારે તમને બધાને બતાવીશ એમની ડ્રોઈંગની આખી બુક છે. અને આખો દિવસ યુટ્યુબમાં ડ્રોઈંગના વીડિયો જોયા રાખે ને ડ્રોઈંગ કર્યા રાખે. હું જઈશ ને ત્યારે તમને બતાવીશ. જો શિયાળાની સવાર, તો મમ્મી છે દીવા કરે છે, જો બતાવું. સવાર સવારમાં પહેલાં ભગવાનની પૂજા હો, પછી બધું પાણી પછી પી.
હા હો, ગણેશ ભગવાનનો દીવો, મારી કુળદેવીનો દીવો, જડેશ્વર દાદાનો દીવો.
ચાલો મમ્મી થોડીક વાર એમની પૂજા કરી લઈ. રસોડામાં આવીને મૂકી દીધી છે ચા, કારણ કે છે ને ચા પીધા સિવાય મારી નીંદર ઉડે નહીં, મને કાંઈ કામ જ ન સૂઝે. અને અહીંયા પરોઠાનો લોટ બાંધું છું. બે જ પરોઠા બનાવીશ, એક મમ્મી માટે ને એક મારા માટે. પરાગ કે મારે નાસ્તો નથી કરવો. ચા તો થઈ ગઈ છે, પરોઠાનો લોટ બાંધી નાખું. લોટ બાંધીને પછી મમ્મી દીવા કરી લે ત્યાં બે માટે પરોઠા બનાવી નાખું, પછી કરી લે અમે બે નાસ્તો અને પછી ઘરનું કામ કરશું. પરોઠામાં લગાવીશ ઘી. ઘી વગર રોટલી ગળે ન ઉતરે હો.
મેથીના પરોઠા.
હાલો હવે અમે નાસ્તો કરી લઈ, પછી મળ્યા આપણે હો ને. તો જો અહીંયા પરાગની ચા આપી દીધી છે, એ ચા ને ગાંઠિયા ખાય છે. તો જો અત્યારે વાગી ગયા છે સાંજના આઠ, રસોઈ તો હજી બનાવવાની બાકી છે ને મમ્મી અત્યારે જો શું બનાવે છે, ગુંદર પાક.
ગુંદર.
તો અહીંયા ગુંદ લઈ લીધો છે, આ ટોપરાનું છીણ, અખરોટ, કાજુ બદામ અને આમાં છે ઘી ને ગોળ છે, પણ એ એટલો નહીં થાય તો પપ્પા લેવા ગયા બજારમાં, તો એ લઈને આવશે ને એટલે મમ્મી બનાવશે ને એટલે હું બધાને રેસીપી બતાવીશ. ને આ મેઘુદી રાહ જોઈને ઊભા છે ક્યારે બને એટલે એ ખાય.
હમ મને એવી ઘી વાળી વસ્તુ શિયાળામાં બહુ ભાવે.
બહુ ભાવે એને મીઠું મીઠું
મને ગળ્યું બહુ ભાવે, સુખડી, લાપસી, શીરો. તો હું રાહ જોઉં છું ક્યારે બને.
ક્યારે બને.
હમણાં મામા ને મામી હતા ને તો આ લોકો ઈ રસોઈમાંથી જ ફ્રી નહોતા થતા, મમ્મી, મીના ભાભી બે. તો અત્યારે ટાઈમ મળ્યો તો મમ્મીને એમ કીધું તમે બનાવો, મમ્મી બનાવે.
હમ ગુંદર તળાય છે. તો જો આમાં ડ્રાય ફ્રૂટ્સ નાખે છે મમ્મી, આને તળવાના.
તળી.
કાજુ ને બદામ ફ્રાય થઈ ગયા છે ઘીમાં. અને અહીંયા મેં મૂકી દીધા છે પરાગ માટે ચણા બાફવા, અને ચણાનું શાક ખાવું છે તો મેં પલાળી દીધા હતા પાંચક વાગે, તો હવે ચણા બાફવા મૂકી દીધા છે. સુવાદાણા છે એને પણ મિક્સરમાં ક્રશ કરી લીધા છે અને અહીંયા કાજુ બદામ છે એને પણ મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તો જો પહેલાં અહીંયા એક કડાઈમાં મમ્મી ઘી નાખે છે જરૂર પ્રમાણે જેટલું જોતું હોય. હવે આની તો મને કાંઈ નોલેજ નથી ફ્રેન્ડ્સ, લાપસી ને શીરો ને મેં કાંઈ બનાવ્યું નથી કોઈ દિવસ, એટલે જો મેં મેં જે જોયું ને એ જ હું તમને બધાને કહું છું. તો પહેલાં છે ને મમ્મીએ આ ઘઉંનો લોટ લઈ લીધો હતો, એ ઘી નાખીને એમાં પહેલાં એ શેકી નાખ્યો. અમારે ઘરમાં છે ને શીરો, લાપસી કે એવું કાંઈ મીઠી વસ્તુ બનાવવાની હોય ને તો એ બધું મમ્મી જ બનાવે. તો જો આ લોટને છે ને એકદમ બરાબર મિક્સ કરી લેવાનો. જો મમ્મી છે ને ક્યારના મિક્સ જ કર્યા રાખે છે, ત્યારે માંડ માંડ આવું બેટર બન્યું. જો તો જો અહીંયા બેટર તો બની ગયું હતું, પણ મમ્મીએ તેમાં પાછું ઘી નાખી દીધું છે, એટલે હવે આને થોડીક વાર પાછું મિક્સ કર્યા રાખવાનું. તો જો ફ્રેન્ડ્સ, આ બેટર છે એકદમ હવે મિક્સ થઈ ગયું છે સરસ મજાનું. ત્યાર પછી તેમાં નાખી દેવાનું આપણે જે ગુંદ ફ્રાય કર્યો હતો એ. ત્યાર પછી જે કાજુ બદામ એ પણ એમાં જ એડ કરી દેવાના.
બધા ક્રશ કરેલા.
અને આ છે સૂંઠનો પાવડર અને સુવાદાણા. ફ્રેન્ડ્સ, મેં તો આ ક્યારેય મમ્મી બનાવતા હોય ને ત્યારે જોયું નથી, તો અખરોટ અહીં પડ્યા હતા ને તો મને એમ કે અખરોટ નાખવાના હશે, તો અખરોટ તો નથી નાખવાના. તો જો ફ્રેન્ડ્સ, હવે આમાં નાખી દીધો છે ગોળ. ગોળ નાખીને તેને સરસ રીતે મિક્સ જ કર્યા રાખવાનું. આવી બધી વસ્તુઓ બનાવવામાં ફ્રેન્ડ્સ મહેનત છે ને બહુ જ હોય, કેમ કે મમ્મી જ્યારના બનાવે છે ને ત્યારના કન્ટિન્યુ એ મિક્સ જ કરે છે બધી વસ્તુ. આપણે બનાવતા હોય તો આપણને ખબર ન હોય કે ઘી કેટલું નાખવાનું, ગોળ ને પછી કઈ રીતે બનાવવાનું ને, એટલે પછી કદાચ બનાવીને પછી એ બગડે ને સારું ન થાય ને કોઈને ન ભાવે, એટલા માટે આવી કોઈ પણ વસ્તુ બનાવવાની હોય ને તો એ મમ્મી જ બનાવે અને મમ્મીના હાથનું બધાયને ભાવે. તો જો હું વાત કરતી હતી ને ત્યારનું કન્ટિન્યુ મિક્સ જ કરે છે. તો જો એકદમ આવી રીતે સાવ ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી એને મિક્સ જ કરી લેવાનું. ને પછી એક થાળ લઈ લીધો છે ને થાળમાં પહેલાં ઘી લગાવી દીધું હતું અને પછી આ જે બેટર છે તેને એક સરખા લેવલમાં કરી લેવાનું. તો આ બેટર એક સરખા લેવલમાં જો આવી ગયું છે. જરૂર પડે તો વાટકીથી પણ આવી રીતે જે બેટર છે એ લેવલમાં એક સરખું કરી લેવાનું. ચાલો તો જો અહીંયા મેં મૂકી દીધી છે ખીચડી ને આપણા ચણાય બફાઈ ગયા છે અને જે નાળિયેરનું છીણ હતું એ પણ મમ્મીએ તેમાં ઉપરથી નાખી દીધું છે. તો જો અહીંયા પરાગ માટે ચણાનું શાક પણ બનાવી નાખ્યું છે, તીખું તીખું એકદમ સ્પાઇસી હો ફ્રેન્ડ્સ. આ ગ્રેવી છે સરસ મજાની થઈ ગઈ છે. તો હવે તેમાં બાફેલા ચણા છે તે નાખી દેશું. જો ગુંદર પાકને સેટ થવા મૂકી દીધો હતો અને ત્યાર પછી તેના પીસ કરી નાખ્યા છે.
તમારે બોલવાનું.
જો મમ્મીએ ગુંદર પાક બનાવ્યો હતો ને તો મેઘુ દીદી અહીંયા ટેસ્ટ કરે છે, કેવો બન્યો છે, હમણાં રિવ્યુ આપશે.
મસ્ત બન્યું, મસ્ત બન્યો હે. ઘી ગોળ બધું મસ્ત માપ પ્રમાણે બન્યું હોય, ગળ્યોય નથી બહુ, સારો મસ્ત બન્યો હોય. હાલો બધા ગુંદર પાક ખાવા. શિયાળામાં તો આવું બધું ખવાય, મને તો આવું બધું બહુ ભાવે. હિના ભાભી નહીં ચાખે, હિના ભાભી નથી. હિના ભાભી ચાખો તો ખરી, મસ્ત બન્યું છે.
હમ સરસ બન્યો છે.